જય ઠાકોર, જય મુરલીધર. ચારણની એક દીકરી, નામ એનું બોઘીબાઈ. એ બોઘીબાઈ આજે પણ સૌરાષ્ટ્રના રંગપર ગામમાં દેવી તરીકે પૂજાય છે. મૂળ જામખંભાળિયાના વતની અને ચારણની આ દીકરીની એક સત્યઘટના અને એની આજે વાત કરવાની છે. ઈ મહેમાન હું કામ આવ્યા તા માં? 18ની ઉંમરની નદી કાંઠાની ફોરમતી આંબળી જેવી ઘેઘૂર ને રઢિયાળી જુવાન દીકરીએ ફાળ ભરીને માને પૂછ્યું, લે, તને જોવા આવ્યા તા બટા? મને? દીકરીનો ચહેરો ભડકો થઈ ગયો. પણ માં, મારામાં જોવા જેવું છે શું? દીકરીની અણસમજણ ઉપર માં આછેરું મલકી ગઈ. જો દીકરી, જેનું ખાનદાન ખોરડું હોય ને અને ઘરમાં જુવાન દીકરી હોય એટલે ન્યાતના માંગા આવે ને આ તો જગતનો વ્યવહાર છે. પણ માં, મારે લગ્ન જ નથી કરવા. હે? ડુંગરની ટોચેથી દળદળતી હોય એમ માનો ઉદ્ગાર નીકળ્યો. અરે બેટા, આ તું શું બોલે છે? ધારાણી શાખનું તારા બાપનું ખોરડું ને તું 18ની થઈ. અરે માં, આજે 18ની તો કાલ 30ની થાઈશ ને એક દિવસ 60ની પણ થાઈશ, પણ મારી માં, ઉંમરની ચિંતા મૂકી દે. તારા બાપની આબરૂનો વિચાર તો કર. લે, લગ્ન કરવાથી આબરૂ વધે એવું કોણે કીધું માં? એ માં, ચારણની દીકરી તો કુંવારી હોય ને તોય જોગમાયા થઈને પૂજાય. મારે સંસાર વ્યવહારમાં નથી પડવું. મારી માં, મારા ઉપર ખોટા ભાખા મૂકીશ નહીં. અરે મારા પેટ, 25ની હતી ને તારા બાપુનું ગામતરું થયું એને તું માંડ વરદીની હતી. આ બળબડતી જીવતરની વનરાઈમાંથી બચતા બચતા મેં તને મોટી કરી. જુવાન રંડાપો કેવો હોય એની મને ખબર છે બેટા. આ મારા જીવતરનું નાવડું કાંઠે આવીને માંડ ઠરીઠામ થયું. બાપ, તું એને ડૂબાડીશ નહીં. એ માં, તારું ને મારું સૌનું નાવડું ઉગારનારો તો મુરલીધર છે મારી માવડી. એના પર ભરોસો રાખ ને મને મારા પંથે હાલવા દે. જામખંભાળિયા ગામના પાંચમા પૂછાય એવા ચારણના ઘરની આ દીકરી બોઘીને એની વિધવા માએ ઉછેરીને મોટી કરી હતી. જુવાનીને ઉંમરે આવીને ઊભેલી બોઘીના મનમાં કંઈક મનસૂબાઓ ઘડાઈ રહ્યા છે. સમય વીતતો રહ્યો. આવેલા માંગા પાછા જવા લાગ્યા. એક દિવસ કોચવાતે સુરે માએ બોઘીને કહ્યું, બેટા, બેટા, નાયત મેણા બોલશે કે જુવાન દીકરી વાંઢી રહી, કંઈક ચડું હશે.
અરે એવા મેણાને ગણકારીએ નહીં માં, બાકીની વાતું જાવા દે, કારણ કે મારા બાપની આબરૂની ખેવના મનેય છે હો. અને દ્વારકાવાળો હવ હારાવાના કરશે. 2-3 મહિનાનો સમય વીતી ગયો. બોઘીએ મનોમન દ્વારકાધીશની માનતા માનેલી કે મારી માં જો મારા પગલાં વધાવશે તો પગપાળા તારી જાત્રાએ આવીશ. ધીમે ધીમે જનેતાનો આત્મો સમજણને થાળે પડ્યો. હવે પરણવાની વાતો વિસરાઈ ગઈ છે. એક દિવસ બોઘીએ માને વાત કરી, માં, ભાતા પોતા તૈયાર કરીને આપણે દ્વારકા પગપાળા જવું છે. ને માને પણ થયું કે રણછોડરાયના દર્શન કરીશું એ મારા જીવને શાંતિ મળશે. બીજે દિવસે ભાતું બાંધી મા અને દીકરી દ્વારકાને પંથે હાયલા. રસ્તામાં એક નદી આવી. આછી બિલોરી નીર, કાંઠે બાવળ બોરડીના વન ને બોઘીની માએ ત્યાં સ્નાન કરવાની ઈચ્છા જણાવી. થોડે દૂર એક રૂપાળું હાંડા જેવું ગામ દેખાતું હતું. માં, તું નાઈને સામેના ગામમાં આવજે ને હું જઈને જોઉં કે કોઈ ચારણનું ઘર હોય ને તો ઉતારો કરીએ. હા હા બેટા, તું જા, એ હું આ અબઘડી આવી. બોઘીએ ગામની દિશામાં ડગલા માંડ્યા. ગામમાં જાણવા મળ્યું કે આ તો ભક્ત કવિ ઈસરદાનનું ગામ, ભક્ત કવિ ઈસરદાનનું ગામ છે રંગપર. એની પેઢીએ એક ચારણનું ખોરડું પણ છે. છોકરાએ આંગળી ચીંધીને બોઘીને ચારણના ઘર તરફ હાલતી કરી. અમરો બારહટ કરીને એક ચારણ આ ગામમાં રહેતો હતો. પણ અમરો એટલે દુઃખનો દાઝેલો, એ વેદનાની ભઠ્ઠીમાં રીંગણાની જેમ શેકાયેલો આદમી. ગઢવીને ઘરેથી બાઈ બે નાના છોકરા મૂકીને લાંબે ગામત્રે હાલી નીકળી છે. મોટો 4 વર્ષનો અને નાનો તો હાવ 1.5 વર્ષનો. આવા ફૂલ જેવા નમાયા બે દીકરા ને વિધુર અમરો માંડ માંડ હાચવે છે. માલઢોરનો ઝાખીરો, ખેતીની જમીન અને ઉપરિયામણમાં ચારણની ન્યાતનો વ્યવહાર, રસમ રિવાજો, એમાં બે ભૂલકાઓની માં બનેલો અમરો થાકી તો જાતો, પણ આ ફૂલડાની હાચુકલી માં બનીને એને હેત આપે એવી કોઈ ચારણિયાણી એને દેખાતી નહોતી. બપોરની વેળા છે. અમરો ગઢવી ભેંસું લઈને સીમમાંથી આવ્યો છે. સવારે છાસ ફેરવવાથી માંડીને વાસિંદુ સુદ્ધા કરીને ગયેલો ચારણ હાડ તોડ મજૂરી કરીને થાકી ગયો છે. પણ રોટલા હાટું રડવડતા છોકરાને ખવડાવવું તો પડે ને. ગઢવીએ ચૂલો પેટાવવા લાકડા સંકોયરા, પણ ચૂલો ભરવાની અણાવડતને લીધે ધુમાડાના ગોટે ગોટા ચડ્યા છે. ઘરભંગ થયેલ માણસની મનોદશા કેવી હોય અને એ તો જેના પર વીતી હોય ને એને જ ખબર પડે.
અમરા ગઢવીની આંખો ધુમાડામાં લાલ ચોળ થઈ છે. ફૂંક મારતો જાય, લોટ બાંધતો જાય, લોટમાં પાણી ને મીઠું ઓછા વધુ ન થાય એની ફકર કરતો જાય અને આજ તો ચૂલો જાણે એનો વેરી થયો હોય ને એમ સળગતો જ નથી. ધુમાડો આંખોથી થઈને ફેફસા સુધી ઘૂસે છે. તાપ થતો નથી. ચૂલો, લોટ, કથરોટ ને બધું બથોબથ પડ્યું છે. એમાં ઘોડીએ સૂતેલો નાનો છોકરો ભેંકણો તાણે છે. 4 વર્ષનો મોટો ખાઉં ખાઉં કરતો બાપને ખભે વળગ્યો છે. એને આઘો કરીને અમરો બહાર ધકેલે છે. જા, થોડી વાર બહાર રમજે હો. છોકરો રમતો રમતો ઓસરીમાં આવ્યો અને જોયું તો એક રૂપાળી બાઈ ઊભી છે. પોતાની માને આ બાઈમાં નિરખતો છોકરો ઘડીભર તો ટગર ટગર જોઈ રહ્યો, પણ થોડી વારે જાગીને અંદર જઈ પોતાના બાપના ખભા ઢંઢોળવા લાગ્યો. પણ બાપ તો ચૂલા હારે ધીંગાણું ખેલે છે. બાપુ, છેવટે છોકરો બોલ્યો, એ બાપુ, બાઈ આવી. ધુમાડાના ત્રાસથી સળગેલો ગઢવી આપામાં નહોતો. તે શું કરું? ઘરમાં બેહાડું? જા હવે, આઘો ટળ. ઘરમાં બેહાડું જેવા ગઢવીના કવેણ બહાર ઊભેલી બોઘીને સણસણતા લાગી ગયા. ઓસરીમાંથી ઘરમાં ડોકાઈને બોઘીએ અમરા ગઢવીને ઉધડો લીધો. એલા, કેવો છો હે? આંખો ચોળતો ગઢવી સફાળો ઊભો થઈ ગયો. જોયું તો એક રૂપાળી જુવાનડી, 5 હાથ પૂરી, સાગના સોટા જેવી સવોટડી, માથા પર બચકી, હાથમાં ભાતાનો ડબરો અને કવેણથી ખીજાયેલો ક્રોધમાં રાતો ચોળ લાલ ચહેરો. ગઢવીને થયું, ઓ તારી, આ તો મારી નાઈતની છે અને કવેણ નીકળી ગયું. હવે તો આ જોગમાયા કરે એ ખરી. બાપા, માફ કરો. આટલી ઉંમરે જીભ ઉપર અંગારા ઝરે? ચારણ છો? ચારણની જીભે કુવાડા હોય? અરે ચારણની જીભે તો ફૂલ ઝરે ફૂલ. ગઢવીના બે હાથ જોડાઈ ગયા. હૈયાનો દાઝેલો છું, હાથનોય દાઝેલો છું, મોટું મન રાખીને મને માફ કરો. બોઘીએ ગઢવીના ચહેરાની લાચારી જોઈને ક્રોધને કડવાશ મ્યાન કર્યા. હવે એની ચકોર નજરે આખા ઘરનું ફળિયું ને ઓસરી જોયા. વાયરા વગરના ફળિયામાં કૂતરાએ પાડેલા ખાડા, ધૂળને ચૂલાની રાખના ઢગલા, એઠા વાસણ ઉપર કાગડાની રમઝટ, ઓસરીની પણ હાલત જોવા જેવી. ધુમાડાથી કાળી મેસ થયેલી છત ઉપર કરોળિયાના ઝાડા અને ભેભૂત થઈ ગયેલી ભીંતો. છોકરાની માં ક્યાં ગઈ છે? બોઘીએ કશીએ લાગણી વગર પૂછ્યું. ગઢવી છોકરાના માથે હાથ મૂક્યો, કાંઈ જવાબ ના દીધો. તમારા સ્વભાવની અવરચંડાઈ નડી હશે. રીસામણે છે ને? હવે આવે શેની?
ધીમા સ્વરે ગઢવી બોલ્યો, હા હો, હવે ના આવે. છોકરાઓની માં લાંબે ગામતરે ગઈ છે. જીવતરનો સાથ છોડીને હાલી નીકળી છે, હવે નહીં આવે. અરરરરરર! બોઘીના હૈયામાંથી જેમ ફૂંક મારતો લોટ ઉડી જાય ને એમ બધોય રોષ ઉડી ગયો. હે મારા મુરલીધર! બોઘીનું રૂવાડે રૂવાડું દ્રવી ગયું. હે શામળિયા, તે આ બચલાવને નમાયા કર્યા? એટલી વેરમાં તો ઘોડિયામાં સૂતેલો 1.5 વર્ષનો બાળક ફરી રડવા લાગ્યો. લોટવાળા હાથે ગઢવીએ એ બાળકને તેડ્યો, પણ બાળક કેમેય છાનો રહેતો નથી. તરેરા નાખે ને બાળકના રુદનની સાથોસાથ બોઘીના હૈયામાં પણ તોફાન મચ્યું છે. અરે, એ તો ઘડીક રોશે, કહીને કંટાળેલા અમરા ગઢવીએ બાળકને ફરી ઘોડિયામાં નાખ્યું. મોટા છોકરાને કીધું, ભાઈ, તું ભાઈને હિંચકો નાખ, હું રોટલા ઘડી નાખું, તમે બેહો, કહી અમરો ગઢવો ફરી પાછો ચૂલે વળગ્યો. 4 વર્ષનું બાળક પોતાના ભાઈને બચકાવતું, ફોસલાવતું, નાના હાથથી વહાલ કરતું હિંચકાવી રહ્યું છે ને 1.5 વર્ષનું બાળક છાનું રહેતું નથી. આ બાજુ ચૂલાના ધુમાડામાંથી અગ્નિ પ્રગટવાનું નામ નથી લેતો. આ બેઉ ઘટના વચ્ચે અથડાતા કૂટાતા હૈયે બોઘી આવાક બનીને ઊભી છે ને અચાનક અચાનક બોઘીના ડગલા ઘોડિયા તરફ વૈરા. રડતા બાળકને ઉપાડીને બોઘીએ છાતીએ ચાંપ્યો ને જાણે કુદરતનો ચમત્કાર થયો હોય ને એમ ચૂલામાં અગ્નિ પ્રગટ થયો. બાળક રડતો શાંત થઈને પોતાની માના ખોળામાં પોઢે એમ પોઢી ગયો. બોઘીનો એક હાથ 4 વર્ષના દીકરાના માથા ઉપર ફરી રહ્યો છે ને એક હાથે 1.5 વર્ષના દીકરાને સુવડાવ્યો છે. કાળા મેસ જેવા ધુમાડાના ગોટા હવે હવામાં ઓસરી ગયા છે. વાતાવરણમાં સાવ શાંતિ પથરાઈ ગઈ છે. બોઘી, એ બોઘી, આ શું કરે છે? અને આ છોકરાઓ? બોઘીની માં નાઈને ચારણનું ઘર પૂછતી પૂછતી આવી પૂગી. હાલો હાલો બાપ, હવે દ્વારકા છેટું છે, હાલો માર્ગ પકડીએ બેટા. એ હવે મારે ક્યાંય જાવું નથી માં. કાં બેટા? એ માં, હવે તો અહીં જ મારું દ્વારકા ને અહીં જ મારું તીરથ. રોટલો શેકતા અમરા ગઢવીને હૈયે ટાઢા શેરડા ફૂટ્યા ને બોઘીએ બે છોકરાઓની માં થાવું છે એ વાત પોતાની માને સમજાવી દીધી. બોઘીબાઈના આ સમર્પણ અને ત્યાગની ગાથા એક સત્યઘટના છે. આજે પણ રંગપર ગામમાં બોઘીબાઈ દેવી તરીકે પૂજાય છે.